ડીસા નગરપાલિકા દ્વારા ભવ્ય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. ડીસા નગરપાલિકા દ્વારા ભવ્ય સુંદરકાંડનું આયોજન કરાયું. અયોધ્યા ખાતે બિરાજમાન શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સમગ્ર ભારત દેશ ઉત્સાહ અને ઉમંગ સાથે વધાવી રહ્યા છે, ત્યારે દરેક શહેરોમાં કે ગામડાઓમાં, ઘરે ઘરે, દુકાને દુકાને શ્રી રામ ભગવાનના ધ્વજ જોવા મળે છે. શહેરો પણ રોશનીઓથી અને દીવડાઓથી શણગારવામાં આવે છે અને ડીસા નગરપાલિકા દ્વારા ડીસાના રાજમાર્ગો રોશનીથી શણગારવામાં આવે છે અને શહેરના રાજમાર્ગો ઝગમગી રહ્યા છે. નગરપાલિકા દ્વારા સુંદર મજાના રસ્તાઓ જોવા મળી રહ્યા છે અને ડીસા ખાતે જોવા જઈએ તો શ્રીરામ ભગવાન સાક્ષાત ડીસા પધારી રહ્યા હોય તેવો માહોલ જોવા મળ્યો છે. ડીસા નગરપાલિકા દ્વારા સુંદર મજાનો સુંદરકાંડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ડીસાના યુવાન અને ઉત્સાહી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયકોર તથા કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા કર્મચારીઓ ખડે પગે રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે ધારાસભ્યશ્રીના હસ્તે એક હજાર એકસો અગિયાર દીવાઓની આરતી પણ કરવામાં આવી હતી. ત્યારે ડીસા શહેરની જનતા અમદાવાદથી આવેલ કલાકાર કેતન કુમારના મુખે સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને રામકથા સાંભળવા માટે ભારે સંખ્યામાં ઉમટી પડ્યા હતા.